નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, ખાસ કરીને જે પ્રકારની તકલીફવાળા દર્દીઓ જે છે અથવા તો અન્ય કોઈ તકલીફવાળા દર્દીઓ છે, એમની સમસ્યાને ઉકેલ લાવવાનો અમારો હેતુ રહેલો છે. આ જ કારણસર અમે આપણા દર્શક મિત્રો તરફથી જે રજૂઆત અમારી પાસે આવતી હોય છે તે પ્રશ્નોને જ અમે આ વિષયની અંદર આવરી લેતા હોઈએ છીએ. આ ખાસ કાર્યક્રમની અંદર આપણે એવા વિષયોને આવરી લેતા હોઈએ છીએ અને દર્શક મિત્રો સુધી એવી સચોટ માહિતી પહોંચાડતા હોઈએ છીએ જેના કારણે એમને રાહત મળી શકે છે, એમને ઘણી બધી જે એમના પ્રશ્નો છે અથવા તો એમની દુવિધા છે એ દુવિધા દૂર થતી હોય છે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ લગતા વિષય અંગે માહિતી મેળવતા હોઈએ છીએ. તો આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય બ્રેસ્ટ કેન્સર છે, અથવા તો આપણે એમ કહી શકાય કે સ્તન કેન્સર, જે મહિલાઓમાં જોવા મળતી સૌથી મોટી એક કોમન તકલીફ છે. માત્ર ભારતમાં જ નહીં, આખી દુનિયામાં બ્રેસ્ટ કેન્સરના કેસો જે છે એ દિન પ્રતિદિન વધ્યા છે. WHOનો જે એક રિપોર્ટ હાલમાં જ આવ્યો છે તેમાં કહેવામાં આવ્યું છે કે અમેરિકા અને ચીન બાદ જે ત્રીજા કોઈ દેશ તરીકે છે જેમાં બ્રેસ્ટ કેન્સરના કેસો વધ્યા છે તો તે ભારત છે, જે ખરેખર એક ચિંતાજનક બાબત છે. તો આજે આપણે આ જ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. બ્રેસ્ટ કેન્સર છે શું, એના લક્ષણો શું હોય છે, એને આપણે કઈ રીતે ખબર પડે કે બ્રેસ્ટ કેન્સરની તકલીફ આપણને થઈ રહી છે, એને ઇલાજની એક સારવારની એક રીત શું છે, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણને આ વિષય ઉપર ખૂબ જ સરળ ભાષામાં આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઝલક કેલાવાલા, જે cancer સર્જન છે, જે આપણને આ વિષય અંગે માહિતી આપશે. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં મેમ આપનું સ્વાગત છે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you મને આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે કે જેથી આપણે બ્રેસ્ટ કેન્સર વિશે બધી જ બહેનોમાં થોડી ઘણી જાણકારી પ્રોવાઈડ કરી શકીએ અને થોડી જાગૃતતા ફેલાવી શકીએ.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે 2020નો જે રિપોર્ટ આવ્યો છે WHOનો, તેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર 25 લાખ જેટલા કેન્સરના કેસ રહેલા છે, જેમાં મહિલાઓ અને પુરુષો બંનેનો સામેલ છે. આપણે જાણીએ છીએ કે પુરુષોની અંદર મોંનો cancer અને ફેફસાના cancer સૌથી વધારે થતા હોય છે. જ્યારે મહિલાઓની વાત કરવામાં આવે તો મહિલાઓમાં ગર્ભાશય અને બીજું જે cancer જે છે એ બ્રેસ્ટ કેન્સર છે. તો આ જે કેન્સરના જુદા જુદા પ્રકાર છે તે પૈકી આજે આપણે બ્રેસ્ટ કેન્સર અથવા તો સ્તન cancer જે છે ખૂબ જ કોમન તકલીફ જે છે મહિલાઓમાં જોવા મળતી તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. જ્યારે કેન્સરની વાત મેમ આવે ત્યારે દરેક મહિલાઓ જે છે ગભરાઈ જાય છે અને એને એવું લાગે છે કે હવે જે જીવન આપણું જે છે એ અંત તરફ વધી ગયું છે અને આપણે હવે જીવન જીવવાની આશા દેખાતી નથી. જ્યારે આ પ્રકારની એક ભાવના અથવા તો આપણે એમ કહી શકાય કે ડર બેસી જાય છે ત્યારે આપણે આ વિષય ઉપર આજે વાતચીત કરી જઈ રહ્યા છે અને મહિલાઓની જે પ્રકારની એક દુવિધા આ કેસમાં રહેલી છે તે દુવિધાને આપણે દૂર કરવાનો અમારો હેતુ રહેલો છે. તો મેમ, સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને એ જણાવો કે બ્રેસ્ટ કેન્સર ખરેખર છે શું?
જો આપણી જે માન્યતા છે કે cancer એટલે cancer, એ હવે એ વસ્તુ નથી રહી, કારણ કે એવા ઘણા બધા કેસીસ છે અને ઘણા બધા કેન્સરના પણ પ્રકારો છે કે દર્દીઓ 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ પણ જીવતા હોય છે. એ વસ્તુ જ એક માન્યતા ખોટી છે. બ્રેસ્ટ કેન્સર તમે જેમ કીધું એમ અત્યારે કોમનેસ્ટ cancer છે. હવે બહેનોમાં અને ઇવન ટોટલ કેન્સરના કેસીસ જોઈએ એમાં પણ મોસ્ટ કોમન બ્રેસ્ટ કેન્સર જ આવે છે અને મોટા ભાગે બહેનો જ આ તકલીફથી પીડાતી હોય છે. એવું નથી કે પુરુષોને નથી થતું, પણ પુરુષોમાં આ થવાનું લગભગ સમજો કે 100 બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ હોય તો 99 બહેન હોય, એકાદ જ પુરુષ હોય. એટલે વધારે પ્રચલિત બહેનોમાં જ છે. અને જે એક સ્ટિગ્મા રહેલો છે પ્રાઇવેટ પાર્ટ માટેનો કે નાની અમથી પણ તકલીફ દેખાઈ હોય સ્તનમાં કે પછી પ્રાઇવેટ પાર્ટમાં તો બહેનો એ વસ્તુ જણાવતી નથી, ઇવન એમના હસબન્ડને પણ જણાવતા અચકાતી હોય છે, જેના કારણે થોડુંક સ્ટેજ આગળ વધી જાય છે જ્યારે નિદાન થાય અને પછી ટ્રીટમેન્ટ કરવાની પણ તકલીફ પડે છે.
દર્શક મિત્રો, મેં શરૂઆતના પહેલાં જ પ્રશ્નમાં ખૂબ ઉપયોગી માહિતી આપણને આપી કે સૌથી પહેલાં તો જ્યારે આ પ્રકારની જે તકલીફ જે છે એ તકલીફ અંગે આપણને વહેલી તકે આપણા જે પરિવારના લોકો જે છે એ લોકોને જાણ કરવી ખૂબ અગત્યનું છે, કારણ કે શરૂઆતના તબક્કામાં કોઈ પણ બીમારી હોય એની સારવાર જલ્દીથી શક્ય બનતી હોય છે. જે રીતે મેમે વાત કરી. મેમ, આપ આપણા દર્શક મિત્રો છે એ લોકોને હવે એ જણાવો કે આ જે બ્રેસ્ટ કેન્સર છે અથવા તો સ્તન cancer જે છે એના લક્ષણો શું રહેલા છે મેમ?
લક્ષણોમાં આપણે બહુ કોમન મેન્ટાલિટી છે કે જ્યાં સુધી કોઈ વસ્તુ આપણને દુખતી ના હોય કે પેઇન ના થતું હોય ત્યાં સુધી આપણે એને ઇગ્નોર કરતા હોઈએ, અને એ વસ્તુ કેન્સરમાં બહુ જ કોમન છે કે જ્યાં સુધી બહુ એડવાન્સ ના થાય ત્યાં સુધી પેઇન નથી થતું.
કેન્સરની કોઈ પણ પ્રકારની ગાંઠ બનતા સુધી તો પેનલેસ જ હોય છે, કોઈ પણ પ્રકારની દુખાવાવાળી નથી હોતી. બ્રેસ્ટ કેન્સરમાં તમને રૂટીન કરતા કંઈક અબનોર્મલ ગાંઠ જેવું કે ઉપસેલો ભાગ દેખાવો એ કોમન છે. જો અરીસામાં જુઓ તો તમને બંને બાજુની ડીટડીઓની સરખામણી કરો તો એક બાજુની થોડીક ડેવિએટ થયેલી, એટલે નોર્મલ લોકેશન પર નહીં અને ઉપર ખસી ગયેલી કે નીચે તરફ ખસી ગયેલી લાગે. તેમજ ડીટડીમાંથી લોહી પડવું કે પ્રવાહી પડવું, એ આ બધા લક્ષણો બ્રેસ્ટ કેન્સરના છે.
મેમ, આપણા દર્શક મિત્રો, ખાસ કરીને મહિલાઓ આ પ્રકારની તકલીફથી વધારે પીડિત થતી હોય છે, તો આપણા દર્શક મિત્રો, ખાસ કરીને મહિલાઓને આપ એ પણ જણાવો કે કોઈ પણ મહિલા જે છે, માનો કે સહેજ આપે જે રીતે વાત કરી લક્ષણોની, એનાથી કોઈ પણ એને સામાન્ય દેખાતું હોય તો એ મહિલા શું કરે?
હા, એના માટે આપણે દરેકે દરેક બહેન માટે આ જ વસ્તુ છે કે પીરિયડ તમારો કમ્પ્લીટ થયો હોય, એટલે કે પીરિયડનો ચોથો કે પાંચમો દિવસ હોય ત્યારે નહાતી વખતે ખાસ કરીને બંને બાજુ બ્રેસ્ટને પોતે જાતે જ ચેક કરે. દર મહિને આ રીતે એક વખત ચેક કરવામાં બહેનને પોતાના બોડીનું તો આઈડિયા હોય જ છે. એટલે ધારો કે કોઈ પણ ગાંઠ જેવું લાગવું કે જૂની સાદી ફાઇબ્રોઇડની ગાંઠ હોય એનો પણ કદ કદાચ બદલાય, સાઈઝ બદલાય, કે આ પ્રકારે ડીટડીને દબાવીને ચેક કરે, એમાંથી કોઈ પણ પ્રકારનું લોહી કે પ્રવાહી બહાર આવવાનું ચાલુ થયું હોય એવું દેખાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
મેમ, ઘણા લોકો આના જુદા જુદા કારણો પણ જણાવતા હોય છે. સામાન્ય લોકોને આપણે ખૂબ ઓછી માહિતી આ પ્રકારની તકલીફની થતી હોય છે, તો આપ અમારા દર્શક મિત્રોને મેમ એ પણ જણાવો કે આના કારણો, આ બીમારી થવાના કારણો શું હોઈ શકે?
એટલે આપણે જે રિસ્ક ફેક્ટર્સની વાત કરીએ કે કયા પ્રકારની બહેનોને કે કોને બ્રેસ્ટ કેન્સર થવાના ચાન્સીસ વધારે હોય, તો એમાં જીનેટિક ફેક્ટર હોય છે કે તમારા ઘરમાં તમારી મમ્મીને, માસીને, બહેનને જો સ્તન કેન્સર હોય તો એ તમારામાં ઓટોમેટિકલી રિસ્ક વધારી દે છે. ખાલી સ્તન કેન્સર નહીં પણ ગાયનેકનું કેન્સર હોવું, એટલે અંડાશય કે ગર્ભાશયનું પણ કેન્સર હોવું ફેમિલીમાં મમ્મીને, બહેનને, એ પણ સ્તન કેન્સર માટેનું એક રિસ્ક ફેક્ટર છે. તેમજ બીજા રિસ્ક ફેક્ટરની વાત કરીએ તો અત્યારે હવે ડાયટરી જે આપણી હેબિટ્સ છે, જેમાં વધારે પડતું ચરબીયુક્ત ખોરાકનો સમાવેશ થાય છે, મેદસ્વીતા, સ્થૂળતા એક રિસ્ક ફેક્ટરમાં આવે છે. તેમજ લાઈફસ્ટાઈલ છે, જે હવે બહેનો પણ સ્મોકિંગ કરતી હોય છે, તેમજ આલ્કોહોલનું સેવન કરતી હોય છે, એ પણ બ્રેસ્ટ કેન્સર માટે રિસ્ક ફેક્ટર છે. તેમજ જો બીજા રિસ્ક ફેક્ટરની વાત કરીએ તો હવે લાઈફસ્ટાઈલનું જે રીતનું વેસ્ટર્નાઇઝેશન થઈ રહ્યું છે, એમાં જનરલી મોટી ઉંમરે ફર્સ્ટ પ્રેગ્નન્સી પ્લાન થતી હોય છે. જેટલી મોટી ઉંમરે ફર્સ્ટ પ્રેગ્નન્સી પ્લાન થાય એ પણ એક રિસ્ક ફેક્ટરમાં ઉમેરો કરે છે બ્રેસ્ટ કેન્સર માટે. તેમજ બાળકને ધાવણ નહીં આપવું કે ખૂબ જ ટૂંકા સમય માટે ધાવણ આપવું એ પણ એક રિસ્ક ફેક્ટર છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે મોડાથી લગ્ન અને બાળકો મોડાથી થવા એ પણ એક કારણ આમાં રહેલું છે, તો એક આપ એક ડૉક્ટર તરીકે મેમ, કેન્સરના એક સર્જન તરીકે, આપણી જે યુવા પેઢી છે મેમ, જે રીતે એ લોકો આપણે આમ વિચારવા લાગ્યા છે કે મોડેથી લગ્ન કરવામાં માનતા થયા છે, તો આપણી જે યુવા પેઢી છે મેમ, એ લોકોને શું સલાહ છે આપની?
હવે આજકાલની પેઢી કરિયર ઓરિએન્ટેડ અને લાઈફસ્ટાઈલ એ પ્રમાણેની હવે માનવા માંડી છે. પહેલા જ્યારે છ છ સાત સાત બાળકો લાવતા હતા, હવે કોઈ એટલા બાળકો લાવતા નથી. મેક્સિમમ એક કે બે બાળકોનું પ્લાનિંગ ચાલતું હોય. તો મારી સલાહ એવી છે કે તમે એટલીસ્ટ 30 વર્ષ પહેલા જો ફર્સ્ટ બેબી પ્લાન કરી દો તો એ તમારી પોતાની હેલ્થ માટે પણ વધારે સારું છે. બાળકને પણ જે જન્મજાત જે બધા રોગો થતા હોય છે એ પણ 30 વર્ષની ઉંમર કરતા પહેલા જો બેબી આવી જાય તો એ પણ એનું પણ ચાન્સીસ ઓછા છે. અને સાથે બ્રેસ્ટ ફીડિંગ પણ એટલીસ્ટ તમારે 6થી 12 મહિનાનું જે ડોક્ટર્સ પણ એડવાઇસ કરતા હોય છે એ તમે આપો તો થોડું ઘણું રિસ્ક તમે અવોઇડ કરી શકો છો.
દર્શક મિત્રો, મેં આ જવાબની અંદર આપણી યુવા પેઢી ખાસ કરીને જે ઘણી ગેરમાન્યતા ધરાવે છે એમના માટે મેં ઉપયોગી વાત કરી. એક તો મેં એ વાત કરી કે 30 વર્ષની જે મેં વાત કરી કે 30 વર્ષ પહેલાં અથવા તો 30 વર્ષ સુધી બાળકોની જે પ્લાન કરી રહ્યા છે, જે આપણને જોઈ રહ્યા છે દંપતી, એ લોકો માટે આ જે ગાળો જે છે ઉપયોગી સાબિત થઈ શકે છે. કારણ કે આ જ જોખમી જે પરિબળો મેં વાત કરી, રિસ્ક ફેક્ટર જે રીતે વાત કરી રહ્યા હતા મેમ, કે આ રિસ્ક ફેક્ટર આ લાંબા ગાળા પછી વધવાના શક્યતા રહેલી છે, જેથી આ જે ગાળો જે છે એમાં પ્લાન કરવા ખૂબ ઉપયોગી સાબિત થાય છે. ખાસ કરીને પેરેન્ટ્સ જે છે, બનનાર પેરેન્ટ્સ, એમના માટે તો છે જ, સાથે સાથે બાળકો જે છે, જે આવનાર બાળકો છે એમના માટે પણ આ એક ગાળો ઉપયોગી સાબિત થઈ શકે છે. મેમ, આપણે બ્રેસ્ટ કેન્સર જે છે એ વિષયમાં પણ ઘણા બધા ટેકનિકલ શબ્દો આપણી સાથે જોડાયેલા હોય છે જે સામાન્ય લોકોને માહિતી હોતી નથી. આપણને સાંભળવા મળે છે જ્યારે કોઈ આસપાસના લોકો સારવાર લેવા જતા હોય છે ત્યારે સાંભળવા મળતા હોય છે ઘણા શબ્દો, જેમ કે મેમોગ્રાફી આપણને સાંભળવા મળતા હોય છે, પછી નીડલ બાયોપ્સી અંગે સાંભળવા મળતા હોય છે. તો આ ટેકનિકલ શબ્દો મેમ, સૌથી પહેલાં આપ એ જણાવો કે મેમોગ્રાફી ખરેખર શું છે?
મેમોગ્રાફી એક પ્રકારનો એક્સરે જ છે. જેમ આપણે બધાએ કોરોનામાં તો બધા વાકેફ થઈ જ ગયા છે ચેસ્ટ એક્સરેથી, કે જેમાં આપણે ફેફસાનો એક્સરે કરાવતા હોઈએ છીએ. આ એક પ્રકારનો સ્તનનો એક્સરે છે, જેમાં સ્તનને મશીનની વચ્ચે મૂકીને કમ્પ્રેશન આપવામાં આવે છે જેને અને એક્સરે કાઢવામાં આવતો હોય છે. પરંતુ આ મેમોગ્રાફી મોટા ભાગે 40 વર્ષ કે એથી વધારે ઉંમર ધરાવતી બહેનો માટે ઉપયોગી થાય છે, કારણ કે યંગ એજમાં બ્રેસ્ટની ડેન્સિટી બહુ વધારે હોય છે અને ચરબીનું પ્રમાણ ઓછું હોય છે. તો એમાં મેમોગ્રાફી આપણે કાઢવા જઈએ તો આપણને એટલું સારું રિઝલ્ટ નથી મળતું, એટલે યંગ ફિમેલ માટે સોનોગ્રાફી વધારે હેલ્પફુલ થાય છે અને 40 વર્ષ કરતાં વધારે ઉંમરવાળી બહેનો માટે મેમોગ્રાફી વધારે હેલ્પફુલ થાય છે.
મેમ, એક આ મેમ નીડલ બાયોપ્સી અંગે પણ ટેકનિકલ શબ્દો જે છે એ અંગે આપણે સાંભળતા હોઈએ છીએ આસપાસના લોકોની અંદર, તો આ અંગે પણ મેમ થોડીક આપણા માહિતી આપો દર્શક મિત્રોને, ખાસ કરીને અમને પણ, જેથી જાણવા મળે કે આ ટેકનિકલ શબ્દોનો મતલબ શું રહેલો છે.
નીડલ બાયોપ્સી એકચ્યુઅલી બે રીતની હોય છે. એક હોય છે એફએનએસી અને એક હોય છે કોર નીડલ બાયોપ્સી. એફએનએસી એટલે એકદમ પતલી સોય કે જેનાથી આપણે ઇન્જેક્શન લેતા હોઈએ, એટલી પતલી સોયથી ખાલી સિરિંજ સાથે લગાવીને તમારા બ્રેસ્ટમાં જે ગાંઠનો ભાગ હોય છે એમાંથી થોડા કોષો લેવામાં આવે છે અને ચેક કરવામાં આવે છે કે આમાં કોઈ અબનોર્મલ કોષ છે, એટલે કેન્સરના કોષ છે કે નહીં. પરંતુ વધારે હેલ્પફુલ આપણને કોર નીડલ બાયોપ્સી થતી હોય છે, જે લગભગ આપણને 1થી 2 સેન્ટીમીટર જેટલો ગાંઠનો ટુકડો કાઢી આપે છે. આપણને બીક લાગતી હોય કે આટલું 1-2 સેન્ટીમીટર જેટલો લાંબો ટુકડો કાઢે તો પેઇનફુલ હોય, તકલીફ પડે, અઘરું પડે, એના માટે હોસ્પિટલાઇઝેશનની જરૂર પડે, એવું કાંઈ જ નથી હોતું. એકદમ પતલી સોયથી તમારી સ્તનની ઉપરની એટલી ત્વચાને બેરી કરી દેવામાં આવે છે અને એના પછી આનાથી લગભગ 1 કે 2 mm જેટલો છેદ પાડીને કોર નીડલ બાયોપ્સીની એની સ્પેશિયલ એવી ગન આવતી હોય છે, એનાથી આ ટુકડો લેવામાં આવે છે અને જનરલી 3થી 4 ટુકડા આપણે લેતા હોઈએ છીએ, જેને કારણે આપણને પરફેક્ટ ડાયગ્નોસિસ પણ મળે છે, તેમજ આગળ પેશન્ટને કીમોથેરાપી અસર કરશે કે નહીં કરે અને કયા પ્રકારની થેરાપી આપવી પડશે કે પછી ટેબ્લેટ્સ આપવી પડશે, એનો જે રિપોર્ટ હોય ERPR HER2, જેને આપણે હોર્મોનલ સ્ટેટસ પણ કહેતા હોઈએ છીએ, એ પણ એના ઉપર થઈ શકે છે. એટલે કોર નીડલ બાયોપ્સી વધારે હેલ્પફુલ મળે છે સાદી પેલી એફએનએસી કરતા, અને એનાથી આપણે પેશન્ટ ટ્રીટમેન્ટ પણ બહુ સરસ રીતે પ્લાન આઉટ કરી શકીએ.
મેમ, જે રીતે આપે આ જવાબની અંદર વાત કરી કે નીડલ બાયોપ્સી જે છે એ જે એક સારવારની એક મેમ રીત જે છે, પરંતુ આને લઈને ઘણા બધી એમ એક પ્રકારની દુવિધા રહેલી છે. આપે જે રીતે વાત કરી કે અમુક ટુકડા અથવા તો હિસ્સો એમાંથી લઈ લેવામાં આવે છે, પરંતુ સામાન્ય જે મહિલાઓ છે મેમ, એ લોકોને એવો ડર રહેતો હોય છે કે આ પ્રકારના જે ટુકડા લેવાથી આપણા તકલીફ જે છે એ વધી જશે અને cancer નહીં હોય તો પણ cancer ફેલાઈ જશે, આ પ્રકારની દહેશત મેમ રહેલી છે અથવા તો એમની જે માહિતી નથી હોતી એ અંગે પણ રહેલી છે. તો આ અંગે મેમ હજુ થોડીક વિસ્તારથી જણાવો મહિલાઓને, જેથી એ લોકો સારવારની દિશામાં ઝડપથી આગળ વધી શકે.
એટલે કોર નીડલ બાયોપ્સી એટલે બહુ જ નાનકડું 1 કે 2 mm જેટલું જ ખાલી તમારી ત્વચા ઉપર છેદ પાડીને એમાંથી ટુકડો લેવામાં આવે છે, પરંતુ એ અતિ આવશ્યક છે, કારણ કે હવે ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે આપણને cancer છે કે નહીં એ પણ ખબર પડી જાય, છે તો કયા પ્રકારનું cancer છે અને એને આપણે કેવી રીતે ટ્રીટમેન્ટ પ્લાન કરવી. જેમ કે બનતા સુધી પહેલા સ્ટેજમાં જો cancer નિદાન થાય તો પહેલા ઓપરેશન કરીએ અને પછી કીમોથેરાપી કે ટેબ્લેટ એટલે હોર્મોનલ થેરાપી આપતા હોઈએ. પરંતુ જો બીજા કે ત્રીજા સ્ટેજમાં cancer હોય કે ચોથા સ્ટેજમાં હોય તો એના માટે જનરલી એવો જ પ્લાન બનતો હોય કે પહેલા તમે કીમોથેરાપીનો કોર્સ કરાવો અથવા કીમોથેરાપીની સાથે ટાર્ગેટેડ થેરાપી, કે જેનું મ્યુટેશન આપણને ખાલી કેન્સરના સેલ્સમાં જ દેખાયું છે કે એના અકોર્ડિંગ આપણે ટ્રીટમેન્ટ આપીએ તો કેન્સરના કોષો ઝડપથી મરે અને વધુ સચોટ રીતે મરી જાય અને નિદાન કરવું અને ઈલાજ કરવો વધારે સરળ બની જાય, જેને કારણે ભવિષ્યમાં પાછું આવવાની શક્યતાઓ પણ ઓછી થઈ જાય અને એને વધારે સચોટ રીતે આપણે ટાર્ગેટ કરી શકીએ. એ માટેની ટ્રીટમેન્ટ માટે આપણે બાયોપ્સી કરવી અને એના ઉપર આ રિસેપ્ટર સ્ટેટસ પણ જાણવું ખૂબ જ જરૂરી બની જાય છે.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે બાયોપ્સી ખૂબ જરૂરી છે, સારવારની એક રીતનો હિસ્સો છે. મેમ, આપે આ જવાબમાં બે ટેકનિકલ શબ્દો ઉપયોગ કર્યા જે દર્શક મિત્રોને ઓછી માહિતી છે. એક તો આપે કીમોથેરાપીને તો આપણે જાણીએ છીએ કે આસપાસ આપણે સાંભળતા હોઈએ છીએ કે કીમોથેરાપી દરેક કેન્સરમાં રોગમાં થતી હોય છે, પણ આપે એક વાત કરી કે ટાર્ગેટેડ થેરાપીની એક સારવારની એક રીત જે છે આપે એની વાત કરી, તો આ અંગે પણ મેમ થોડીક માહિતી અમને આપો જેથી એ પણ અમે સમજી શકીએ.
હા, એક ટાર્ગેટેડ થેરાપી એટલે એક જાણવાની એક રીત છે કે જે બાયોપ્સી આપણે કરીએ એના ઉપર ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી, જે એક સ્પેશિયલ પ્રકારનો ટેસ્ટ છે જે પેથોલોજીસ્ટ કરતા હોય છે, જેના અકોર્ડિંગલી આપણને માહિતી મળે છે કે એ કેન્સરના કોષોમાં મ્યુટેશન થયું છે. સૌથી બેઝિક વાત કરું તો cancer કેવી રીતે થાય છે? Cancer આપણા બોડીના પાર્ટમાંથી જ બની રહ્યું છે. આપણા બોડીના જે નોર્મલ કોષ હોય કે જે જન્મે, એની લાઈફસ્ટાઈલ પૂરી કરે અને પછી મરી જાય, એ એની જે લાઈફસ્ટાઈલ છે એનાથી ડેવિએટ થાય છે અને એ કોઈના પણ કંટ્રોલમાં રહ્યા વગર અણધારી રીતે બિહેવ કરે છે, અણધારી રીતે વધવાનું ચાલુ કરે છે, જેને કારણે cancer થાય છે. હવે cancer થવા માટે અમુક ફેક્ટર કામ કરતા હોય છે કે જે એનો ગ્રોથ વધારે. હવે મેં જેમ કીધું કે આઈએચસી કરીએ અને આપણે જે આ ટાર્ગેટેડ થેરાપી છે એ આને જ ટાર્ગેટ કરતા હોઈએ કે આપણને ખબર પડે છે કે કેન્સરના સેલ શું શેના બેઝિસ ઉપર ગ્રોથ થાય, એમનો ખોરાક શું છે, એ આપણને પેથોલોજીસ્ટ કહે છે આઈએચસી સ્ટડી ઉપરથી, અને આપણે એના અકોર્ડિંગલી દવાઓનો યુઝ કરતા હોઈએ છીએ, જેને સ્પેશિયલી ટાર્ગેટેડ થેરાપી, કે જે કેન્સરના સેલ જે એનો ખોરાક છે, એ ગ્રોથ ફેક્ટરનો યુઝ કરીને વધી રહ્યા છે, એને જ જઈને ખતમ કરશે. એટલે વધારે સચોટ ઈલાજ થઈ રહ્યો છે આમ.
દર્શક મિત્રો, મેં એક ખૂબ સરળ ભાષામાં કેન્સરને જો સમજવા જઈએ તો કેન્સરને આપણે એમ કહી શકાય કે ભગવાને આપણા શરીરની રચના એ રીતે કરી છે જેની અંદર દરરોજ કેસનું આપણે જે સેલ જે છે અથવા તો કોષ જેને કહીએ આપણે, એનું નિર્માણ મોટા પાયે થતું હોય છે અને નિયમિત ગાળામાં જે કોષ જે છે એ મરી જતા હોય છે. પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે જે કોષ જે આપણે બનતા હોય છે એ અનિયંત્રિત બનતા હોય છે અથવા તો વધુ પ્રમાણમાં બનવા લાગે છે અને શરીરની અંદર એ કાબૂમાં રહેતા નથી. અને જ્યારે આ વધારે પ્રમાણમાં થઈ જાય છે ત્યારે એને આપણે એમ સામાન્ય ભાષામાં એને કહી શકાય કે એ વ્યક્તિને કેન્સરની અસર થઈ ચૂકી છે. તો આ પ્રકારે cancer ફેલાય છે અને ધીમે ધીમે શરીરના અન્ય ભાગોમાં એ ફેલાતી એક તકલીફ જે છે, જે જીવલેણ ઘણી વખત સાબિત થતી હોય છે અને એના સારવાર પ્રાથમિક તબક્કામાં શક્ય બને છે, પરંતુ મોડા તબક્કામાં આપણે એની સારવાર શક્ય બનતી નથી અથવા તો ખૂબ મુશ્કેલ બને છે. જેથી આપણે કોઈ પણ પ્રકારની તકલીફ કેન્સરને લગતી આપણને જાણવા મળે અથવા તો એના લક્ષણ સહેજ પણ જાણવા મળે તો તરત જ આપણે સંબંધિત જે આપણા નિષ્ણાત ડૉક્ટર કેન્સરના છે એમની પાસે જવું જોઈએ અને એની સારવાર જે છે એ તરત શરૂ કરાવવી જોઈએ. જે રીતે મેમ કોઈ પણ વ્યક્તિ જે છે, જે રીતે આપણે લક્ષણની વાત કરી, માનો કે એને કોઈ મહિલા જે છે અથવા તો નાની વયમાં આપણે ભારતમાં આવા કેસ થવા લાગ્યા છે, તો કોઈ યુવતી જે છે એને ખબર પડે કે આપણા થોડાક લક્ષણ દેખાઈ રહ્યા છે અને એ સારવાર કરાવવા માટે માનો કે પહોંચે, તો સૌથી પહેલાં એની સારવારની એક રીત શું છે મેમ?
કોઈ પણ જ્યારે સ્ત્રી આવી રીતે લઈને આવે છે કે એને સ્તનમાં ગાંઠ છે કે ગીટડીમાંથી પાણી પડી ગયું છે કે પછી એને ડાઉટ જાય છે, ત્યારે સૌથી પહેલું આપણે મેમોગ્રાફી પ્રિફર કરતા હોઈએ છીએ, જો 40 વર્ષ કરતાં વધારે ઉંમર હોય તો, અને જો 40 વર્ષ કરતાં નાની ઉંમર હોય તો સોનોગ્રાફી આપણે પ્રિફર કરતા હોઈએ છીએ, જેથી આપણને ગાંઠ છે કે નહીં અને છે તો કયા પ્રકારની છે. એને એમાં કેવું છે કે એક્સરે જે કહીએ, મેમોગ્રાફી એક એક્સરે છે, એમાં આપણને ગાંઠ કયા પ્રકારની છે, એના ફીચર્સ શું છે, એના અકોર્ડિંગલી એની કેટેગરી મૂકવામાં આવેલી છે, જેને બાયરેડ કહેવામાં આવે છે. બાયરેડ 1 એટલે સાવ નોર્મલ હોવું અને બાયરેડ 5 એટલે cancer હોવાની શક્યતા લગભગ 90% હોવી. એના અકોર્ડિંગલી આપણે એ ગાંઠને એડ્રેસ કરતા હોઈએ છીએ. જો આપણને ડાઉટ વધારે પડતો હોય મેમોગ્રાફીમાં અને ક્લિનિકલી જોવા ઉપર, તો પછી મેમોગ્રાફી પછી નેક્સ્ટ સ્ટેપમાં આપણે બાયોપ્સીનું પ્રિફર કરતા હોઈએ છીએ. બાયોપ્સી કરીએ છીએ, સાથે સાથે મેં તમને જણાવ્યું એમ બાયોપ્સી સાથે રિસેપ્ટર સ્ટેટસ, આઈએચસી સ્ટડી પણ કરાવતા હોઈએ છીએ.
એ પછી સ્ટેજિંગ વર્કઅપ કરતા હોઈએ છીએ કે જનરલી કયા સ્ટેજમાં ગાંઠ આપણને મળી છે એ જોવા માટે આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. જો અર્લી સ્ટેજ એટલે કે પહેલા કે બીજા સ્ટેજમાં જો ગાંઠ લાગતી હોય તો ચેસ્ટ એક્સરે અને પેટની સોનોગ્રાફી ના રિપોર્ટ કરાવવામાં આવે છે. અને જો વધારે એડવાન્સ સ્ટેજમાં લાગે છે તો આખા બોડીનો પેટ સીટી સ્કેન જે કહીએ છીએ એ કરાવતા હોઈએ છીએ. અને આ બધા જ રિપોર્ટ અકોર્ડિંગલી આપણે પેશન્ટનું સ્ટેજ નક્કી કરીએ છીએ. સાથે સાથે પેશન્ટને કીમો સેન્સિટિવ છે કે નથી, કયા પ્રકારની છે, એ અકોર્ડિંગલી આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરતા હોઈએ છીએ.
મેમ, જે રીતે આપણે cancer અંગે સારી રીતે આપણે ખૂબ જાણીએ છીએ કે આની પ્રાથમિક માહિતી જે છે એ મળવી કોઈ પણ દર્દીને ખૂબ મુશ્કેલ હોય છે. સામાન્ય લોકોને માહિતી મળતી નથી અને જ્યારે જાણવા મળે છે ત્યારે કોઈ પણ બીમારી જે છે એ એડવાન્સ સ્ટેજમાં પહોંચી જતી હોય છે અને ત્યારે એની સારવાર લેવા લોકો જતા હોય છે. મોટાભાગે આવું જ બનતું હોય છે. તો બ્રેસ્ટ કેન્સર અથવા તો મેમ સ્તન કેન્સરના જે મહિલાઓ જે ગ્રસ્ત છે મેમ, એ લોકો પોતાને કઈ રીતે એમ માની શકે કે એ હવે લાઈફ પોતાની રીતે જીવી શકશે, સ્વસ્થ રહી શકશે? કેમ કે એમનામાં દહેશત જે છે એ મોટા પ્રમાણમાં હોય છે. મેમ, એક ડૉક્ટર તરીકે મેમ, આવી જે મહિલાઓ છે એમને આપની સલાહ શું છે?
જનરલી cancer માટે દરેકે દરેકની માન્યતા હોય છે કે આ ગમે ત્યારે પાછું આવશે. પાછું નહીં આવવા માટે આપણી પાસે ઘણા બધા ઓપ્શન્સ હોય છે કે જેમ કે જો કોઈ મહિલાને હોર્મોન રિસેપ્ટર પોઝિટિવ બીમારી હોય કે જેમાં આપણે ટેબ્લેટનો હોર્મોનલ થેરાપી આપી શકતા હોઈએ, હોર્મોન્સની ટેબ્લેટ આપી શકતા હોઈએ, તો એ જનરલી 5 વર્ષ કે 10 વર્ષ સુધી ચાલુ રાખતા હોઈએ છીએ. અને આ સમયગાળા દરમિયાન આપણે રૂટીન ફોલોઅપમાં પેશન્ટને બોલાવતા જ હોઈએ છીએ, જેના માટે ગાઈડલાઈન ફોલો કરવામાં આવે છે, જે નેશનલ કોમ્પ્રિહેન્સિવ cancer નેટવર્ક, એટલે આખું વર્લ્ડ એ જ ગાઈડલાઈન પ્રમાણે ચાલે છે કે જેમાં શરૂઆતના પહેલા 2 વર્ષ દરમિયાન cancer, કોઈ બી cancer પાછું આવવાની શક્યતા મેક્સિમમ હોય છે. તો એ દરમિયાન આપણે વધારે ઝડપથી, એટલે દર 2-2 મહિને કે 3-3 મહિને દર્દીને બોલાવતા રહીએ અને રૂટીન ચેકઅપ કરતા રહીએ. 2 વર્ષ પૂરા થાય પછી આ ફોલોઅપનો ગાળો લંબાતો જાય છે અને એ 3 મહિનાના પછી 6 મહિના અને 5 વર્ષ પછી તો લગભગ વર્ષે બોલાવવાના થતા હોય છે દર્દીને. એ દરમિયાન આપણે રૂટીન રિપોર્ટ કરાવતા રહેતા હોઈએ છીએ. જે બેનને એક બાજુ સ્તનમાં cancer થયું હોય એને બીજી બાજુ સ્તનમાં થવાની પણ શક્યતા રહેલી હોય છે. અને ધારો કે જો નાની ઉંમરનું આવી રીતે સ્તન cancer આવ્યું હોય તો એમાં આપણે જીનેટિક સ્ટડીઝ પણ કરાવતા હોઈએ છીએ કે જેથી આપણને આઈડિયા આવી શકે કે એમને કદાચ ભવિષ્યમાં ગાયનેકના cancer કે બીજા કોઈ પણ cancer થવાની શક્યતા રહેલી છે કે નથી રહી. અને ધારો કે એ ફિમેલને આવી રીતે જીનેટિક સ્ટડી પોઝિટિવ આવે તો પછી એમના બાકીના ફેમિલી મેમ્બર્સને પણ આપણે એ અકોર્ડિંગલી, કેમ કે એ જ જીનેટિક મ્યુટેશન હોય જે એમના ફેમિલી મેમ્બર્સમાં પણ જોવા મળી શકે, તો એમનું પણ આપણે એ રીતે આગળ કાઉન્સેલિંગ કરી શકીએ અને ટ્રીટમેન્ટ કરી શકીએ. પણ જનરલી એક વખત કોઈ દર્દીની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ જાય પછી જેમ જેમ ગાળો લાંબાતો જાય એમ એમ દર્દીને પણ જે દહેશત તમે કહો છો કે બીક હોય કે પાછું આવશે, એ પણ ઓછું થતું જતું હોય છે કે ચલો હવે 2 વર્ષ સારા નીકળી ગયા, હવે વાંધો નહીં આવે, હવે 5 વર્ષ સારા નીકળી ગયા તો હવે વાંધો નહીં આવે.
મેમ, જે રીતે આપે વાત કરી કે કાળજી ચોક્કસપણે રાખવાની જરૂર છે, કોઈ પણ દર્દી હોય એને સારવારની જે એક ડૉક્ટર જે રીતે સૂચન કરે છે એ પાળવાની ખૂબ જરૂર છે. જે મેમ હાલમાં જે દર્દીઓ છે હાલમાં સારવાર લઈ રહ્યા છે અથવા તો રિકવર થઈ રહ્યા છે મેમ, એ લોકોને કયા પ્રકારની કાળજી આપના હિસાબે રાખવી જોઈએ હાલમાં?
કાળજી માટે એટલે બેઝિકલી કેવું હોય છે કે દર્દીને બીક લાગતી હોય છે કીમોથેરાપીથી, રેડિયેશનથી અને સ્તન આખું નીકળી જાય એનાથી. જે મેં વસ્તુ નોટિસ કરી છે મારા પેશન્ટમાં, મેક્સિમમ બીક આ જ વસ્તુઓની હોય છે. તો આપણે એના રિલેટેડ થોડીક માહિતી મેળવી લઈએ. જે કીમોથેરાપી માટેની માન્યતા છે કે વાળ જતા રહેશે તો કીમોથેરાપી નથી કરાવવી, પણ કીમોથેરાપી તમારા જે કેન્સરના સેલ્સ જે બોડીમાં ફરી રહ્યા હોય એને કમ્પ્લીટલી મારી નાખવા માટે કે જેથી પાછું ના આવે, કે આજે નહીં ને 2 વર્ષ પછી કે 5 વર્ષ પછી લીવરમાં, લંગમાં કે કોઈ બોનમાં જઈને એ કેન્સરના સેલ્સ ના બેસે એના માટે ખૂબ જ જરૂરી હોય છે. એટલે વાળ તમારા અત્યારે જશે, કેન્સરની ટ્રીટમેન્ટ ખતમ થશે એટલે પાછા વાળ ઉગી જ જવાના છે અને ખૂબ જ સરસ વાળ આવે છે. હવે તો એમાં પણ સ્કાલ્પ કુલિંગ અને નવી નવી એટલી સરસ ટેકનોલોજી આવી ગઈ છે કે જેને કારણે ઘણા બધા દર્દીઓના વાળ નથી પણ જતા. તો ડેફિનેટલી આપણે એનો પણ યુઝ કરી શકીએ, વાળની વીગ પણ બનાવીને ફરી શકીએ. એ ખાલી શોર્ટ ટર્મ છે, 6 મહિનાનો સવાલ છે. 6 મહિના પછી તો તમારા નેચરલ વાળ આવી જ જવાના છે, એટલે એનાથી ગભરાવાની કોઈ જ જરૂર રહેતી નથી. બીજી વસ્તુ, બહેનોને બીક હોય છે કે જ્યારે આપણે સ્તન બચાવવાનું ઓપરેશન કરાવીએ તો એમાં પાછું cancer થાય તો, પરંતુ હવે રેડિયેશનની પણ એટલી સરસ ટેકનોલોજી આવી ગઈ છે કે જેને કારણે આપણે સ્તન બચાવવાનું ઓપરેશન કર્યા પછી જો રેડિયેશન લઈ લઈએ તો પાછું થવાના ચાન્સીસ એટલા જ રહે છે કે જે બીજી બ્રેસ્ટમાં થવાના ચાન્સીસ હોય છે. જેમ મેં તમને આગળ જણાવ્યું કે જે બેનને એક બ્રેસ્ટમાં cancer થયું છે એને બીજી બ્રેસ્ટમાં થવાના ચાન્સીસ આખી જિંદગી રહેવાના છે. એ નોર્મલ ફિમેલ કરતા આખી જિંદગી એનામાં રિસ્ક વધારે જ રહેવાનું છે. એટલું જ રિસ્ક તમે જે સ્તન બચાવ્યું છે એમાં રહેવાનું છે.
એટલે આપણને જે માન્યતા હોય કે breast બચાવવાથી પાછું આવશે, તો એ તદ્દન ખોટી છે. બીજી બીક આપણને એ લાગે કે ધારો કે આપણે રેડિયેશન લીધું તો એનાથી બહુ આડઅસર પડે છે, પણ મોટા ભાગે જે આડઅસર પડતી હોય છે રેડિયેશનની, એ મોઢાના cancer માટે જ્યારે રેડિયેશન આપવામાં આવે છે એનાથી પડતી હોય છે, કે મોંમાં ચાંદીઓ પડવી, ખોરાક ખૂબ જ ઓછો થઈ જવો, અતિશય વજન ઓછું થઈ જવું. સ્તન cancer માટે જે રેડિયેશન આપવામાં આવે છે એ ખાલી સ્તન ઉપર જ આપવામાં આવે છે, કે જેને કારણે વધારે આડઅસર કોઈ થતી જ નથી હોતી. ખાલી થોડો ટાઈમ તમારી સ્તનની ઉપરની ત્વચા ડાર્ક થાય છે, થોડી બ્લેક થાય છે, પરંતુ એ પણ સમય જતા તમારી રૂટીન નોર્મલ ત્વચા જેવી જ થઈ જાય છે. એટલે મારી પાસે તો પેશન્ટ અમુક વખત આવે છે, પહેલા બીકના માર્યા સ્તન કઢાવી નાખે છે, પછી 2-3 વર્ષ પૂરા થઈ જાય, બિલકુલ cancer મુક્ત રહી જાય, પછી એમને શરમ આવતી હોય કે હવે છોકરાના લગ્ન છે, કોઈ જગ્યાએ જવાનું છે અને લોકો દૂરથી જ મને જોઈને પૂછે છે કે તમને સ્તનનું cancer હતું, તમે એનું ઓપરેશન કરાવેલું છે. કારણ કે સ્તન એ ફિમેલની બ્યુટી માટે ખૂબ અગત્યનું ઓર્ગન છે અને એને આવી રીતે બીકના માર્યા જ ખાલી તમે રિમૂવ કરાવી દો, પછી આગળ જતા તમને પોતાને પણ પસ્તાવો થાય કે એના કરતા હવે આ બહુ ખરાબ લાગી રહ્યું છે. તો એ વખતે પાછું પ્લાસ્ટિક સર્જરી કરીને નવું સ્તન બનાવવું કે એની ટ્રીટમેન્ટ કરવી એ થોડી ડિફિકલ્ટ પડતી હોય છે.
ઓકે મેમ, આપની પાસે સમયનો અભાવ છે. આપ આજેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી અને એમની જે દુવિધા હતી તે પણ દૂર કરી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે બ્રેસ્ટ કેન્સરના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. મેમે ખૂબ ઉપયોગી સલાહ આપણને આપી, સાથે સાથે એના લક્ષણો અંગે પણ માહિતી આપી. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.